ભાવનગર દેવરાજનગર વાડી 2માં શ્રીમદ્ ભાગવત સપ્તાહનું આયોજન. ભાવનગર દેવરાજનગર વાડી નંબર 2માં આવેલ નાગેશ્વર મહાદેવ મંદિરના સાનિધ્યમાં રાજ્ય ગુરુ પરિવાર દ્વારા શ્રીમદ્ ભાગવત સપ્તાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં વક્તા અશોકભાઈ શાસ્ત્રીજી સંગીતમય સાથે કથાનું રસપાન કરાવી રહ્યા છે. રામ જન્મ અને કૃષ્ણ જન્મના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. દેવ સત્સંગ મહિલા મંડળ અને દેવરાજનગર પરિવારના લોકોએ રાસ ગરબા સાથે ધામધૂમથી ભગવાન શ્રી રામ જન્મ અને કૃષ્ણ જન્મનો લહાવો લીધો અને રામ લક્ષ્મણ જાનકી અને નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી જેવા પાવન શબ્દોના નાદ સાથે ઉચ્ચારણ કરી ભક્તિમાં ભાવ વિભોર થઈ ઝૂમી ઉઠ્યા હતા. આ કથાનું રસપાન કરવા બહોળા પ્રમાણમાં ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહી ભક્તિભાવમાં મગ્ન બની ધન્યતાનો અનુભવ કર્યો હતો. Report by Anil Gohil, Bhavnagar.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.